અને આ સરસ વેલ થઈ ગઈ છે, જો તમને બતાવો, આમ દેખાડો તો. અરે અરે અરે,
પોઝિશન બહુ ખરાબ છે.
જો આમ જો, અને રૂપ ઓલો ડટો દેખાડતો, આ કેટલું આમ વાસ મારે છે ને. 15 દીમાં આના હાલ આવા થઈ જાય, એટલું ખરાબ પાણી આવે છે એટલે ફરજ. હલો મિત્રો, કેમ છો? તો તમે મજામાં જ હશો. તો આજ આપણે બ્લોગ ચાલુ કર્યો છે. વાગ્યા છે 6, 6:09, કેમ કે આખા દિનનો ટાઈમ આપણે આ વાટાણે મળ્યો છે. ટાઈમમાં એવું છે કે સાહેબ કામ દઈ ગયા હતા, ઓલું આપણે ચોખ્ખું કરવાનું ક્યારો કેટલા દીધી તું કહીશ કે ચોખ્ખું કરીશ ચોખ્ખું કરીશ, તે કર્યું. મેં કીધું ના, તડકાનો કોણ માથાકૂટ કરે, તો મેં કીધું હાલો આજ તો આપણે કરી નાખીએ ચોખ્ખું. તો કરી દીધું છે મારી રીતે, પછી તમને બતાવી દઈશ. બધા ખડ હતા ફેંકી દીધા. હવે એમાં એના કામના ઝાડવા હોય તો એ ફેંકી દીધા, કોથમીર હતા એ ફેંકી દીધા. બીજું શું હતું, ફુદીનો એ રાખ્યો, કેમ કે ફુદીનો કોકો ખારા ઉગ્યા હતા, બાકી બધા બળી ગયા હતા, એ રાખ્યા. પછી તો મને કાંઈ એવા ફૂલના નામ આવડે નહીં, એટલે આપણે બધાએ ઉખેડી ઉખેડીને જવા દીધા. હવે એ એમ કીધું હતું કોઈક ફૂલના ઝાડ છે જે આવડાવડા થયા છે એ રાખજે, પણ મારે તો જે આવ્યા ખેંચી ખેંચીને બધાય નાખી દીધા. ને પછી ત્યાં વાવવાનું છે આપણે ગુલાબ, એમાં પાણી તો કેટલા દીથી નાખતા નહોતા, એટલે સુકાઈ જાય. પછી આપણે જવા દઈએ, બધુંય સુકાઈ જાય, ફુદીનો ન સુકાય, ફુદીનાનો ગ્રોથ થતો જ જાય, એટલે એ રહ્યો છે, થોડોક રાખ્યો છે, કેમ કે એમાં કોક કોક આપણે કામ આવી જાય કહીએ પણ એમ. તો તમને બતાવીશ ને આજ બપોર પછી આપણે ઘી બનાવ્યું. કેટલા ટાઈમથી મલાઈનો વાટકો કર્યો તો ભેગો, એ ભેગો એટલે કર્યો હતો કેમ કે છોકરાઓને ઓલો કીટું કે આપણે શું કહેવાય થાબડી જેવું, એ થાબડી હોય ને એ ગરમ કરો ને તેને મજા આવે ખાવા જેવી થાય એમાં. તો પછી એ કરી દીધું. એટલે તપેલો એક અડધો તપેલો મલાઈ હતી, એમાં આપણે કિલો 1.5 કિલો જેટલું ઘી નીકળ્યું. હાલો હું તમને બતાવું, કોણ આવ્યું જોઈ લે, કોઈ નથી તો તમને બતાવી. જો આપણું ઘી થઈ ગયું, થઈ ગયું. આ આપણો કિલો હશે, કિલો અડધો કિલો જેટલી બહેણી હા હશે. તો આટલો આપણે ઘી પ્યોર ચોખ્ખું નીકળ્યું. અને એ બધું કરતાં સાહેબ લઈ આવ્યા, ઓલા ફિલ્ટરમાં બદલાવાનું હોય ને એ લેવા ગયા હતા, તો એ 3 લઈ આવ્યા. આ પડ્યો 1 2 ને 3. હવે એ બદલાવવા આપણે બદલાવશે ને તો એ હું તમને બતાવીશ. અમે 15 દી 15 દી આ ચેન્જ કરી છે ફિલ્ટરના ડટા.
એટલું ખરાબ પાણી આવે છે કે તમે વાત ન પૂછો. હું ફિલ્ટરના ડટા કાઢીને બતાવીશ ને તમને, તો તમને દેખાડીશ કે એમાં આમ ખરાબ આમ વાસે એટલી આવતી હોય, તે તમને બતાવીશ તમને. ને આ પાછું 15 દી, ઓમ તો મહિનો દી ચેન્જ કરો ને તો એ હાલે, પણ આ તો અમારે 15 દી કરવું જ પડે. જો 15 દી ન કરીને તો પાણી ધીમું આવવાનું સ્ટાર્ટ થઈ જાય. તો તમને બતાવું હવે કે અમે ચોખ્ખું કરી નાખ્યું છે, પણ થોડું ઘણું રાખ્યું છે, કેમ કે મને ખબર નથી આમાં ક્યાં આ બધા રાખવાના છે કે નથી રાખવાના, એ તમે જોઈ લ્યો. આલ્ફીના બેન, થઈ ગયું લેસન?
હા, કયાનું થઈ ગયું.
તો જો આટલું રાખ્યું છે ને આપણે આમાં ગુલાબ વાવવાનું છે અને આ મોગરો છે. આ થોડુંક સુકાઈ ગયો હતો તો પાછો હવે આપણે નાખી દીધું. આટલો બધો ડૂચો નીકળ્યો એમાં બધે સુકાઈ. અને ઓલી ટમેટી છે, જો આપણે ટમેટી આમાં રાખી, નારિયેળ ફુદીનો અને બાકી બધું સાફ કરી નાખ્યું, થોડું ઘણું પડ્યું છે. અને હા, આપણે ઓનિકોનો આ ગુલાબ જે મેં રાખ્યું હતું. અને આ સરસ વેલ થઈ ગઈ છે, જો તમને બતાવો. આ મરૂન કલરની વેલ છે. જો આના માટે કુંડો લઈ અને કરી નાખવું છે. આમાં બપોરે ગોતતી હતી, રૂપે રાખ્યું લાગે છે. આ આમાં રૂપ નાનાથી રમવાનું હોય. બોલો, આપણે એવું કામ કરી લીધું છે. હવે સાહેબ આવે તો ખબર પડે શું રાખવાનું હતું, શું નહોતું રાખવાનું. તો આપણે હાલો આ ફિલ્ટરના ડટ્ટા ચેન્જ કરવાના છે, તો હવે તમને બતાવી કઈ રીતે કરી છે. તો આપણે આ લઈ લીધા છે, એક જ લઉં ને
હમ.
તો તમે એક ફિટ કરવું છે. જુઓ તમને હું દેખાડીશ, ખરાબ ફિલ્ટર નીકળશે ને એટલે. તો હાલો હાલો સાહેબ કરો.
પાનું છે, પાનું લઈ લેવાનું, ફિલ્ટર ખોલવાનું.
કેનું?
પહેલાં આમાં અધર કરી દેવાનું. હવે આ ખુલશે.
કઈ રીતે આમની કો ફેરવવાનું?
આ બાજુ.
જો જો થઈ ગયો.
થાય છે, એટલી વારમાં થઈ જાય.
એ તો થઈ જાય. કા રઉભાઈ? હે અમારા રઉભાઈ ખુલી ગયો. આમ દેખાડો તો. અરે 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 અરે,
પોઝિશન બહુ ખરાબ છે.
આમ દેખાડો તો. જો આમ જો, અને રૂપ ઓલો ડટો દેખાડતો. આ કેટલું આમ વાસ મારે છે ને, બહુ ગંધાય છે.
વાસ એટલે વાત પૂછો.
હવે ઈ ડટાનો કલર ને આપણે આ ફિલ્ટરનો કલર જો, ને આમ પાણી જો આવું આવે છે. અને આ એકદમ ખરાબ, આ બધી ધોઈ નાખી છે ને. અને આમ જો બતાવતી,
આ વ્હાઈટ છે ને આખો બ્લેક થઈ ગયો.
જો આવી રીતે થઈ જાય. 15 દીમાં આના હાલ આવા થઈ જાય, એટલું ખરાબ પાણી આવે છે. એટલે ફરજિયાત ફિલ્ટર આપણે જરૂરી છે, કેમ કે આ જો આનો કલર અને આનો કલર, અને કોઈ કેમિકલ વગરનું આપણે આ ખાલી કોટનનું આપણે આ પર આવે ને,
કોટન જ આવે, કપાસ.
હા કપાસનું જ હોય, કોઈ કેમિકલ નહીં, સાદો આપણા ફિલ્ટર છે.
ભૂંગળું
આમ જોઈ લો, આની આમ દશા જો અને આમ જો. હાલો લાવો સાહેબ, હું છે ને ધોઈ નાખું. લઈ લે તો રૂપ તાર પપ્પા આગળ.
આ અહીંયાથી તૂટી ગયું છે.
સાફ કરી નાખું. એટલે આ ફેંકી દે ગંધારું, અને હાથ ધોજે, ઓમાં ડાળતો નહીં.
હા,
હવે જો આપણે આ ચોખ્ખું કરી દેશી. આ 15 દી 15 દી અમે ધોઈ છીએ.
આવું હલકું.
એના માટે આ વાયરથી ઘસવું પડશે. નાને છે ને દાંત આવે છે ક્યાં ભાઈ? અરે
જોવા દે તો થયો પ્લે.
ના ભાઈ ના, ઉભા રહ્યો. હજી આમ કરી નાખો. આમ જો, આ પીળાશ જો, હજી એકદમ ફેરાવી લો. આને છે ને દાંત આવે છે. આ કેમ ભાઈ તને દાંત આવે છે? કઈક થયું લાગે છે એને. કોક વાત હસી મજાકની યાદ આવી ગઈ હોય ને તો એને દાંત આવે. તમારા જેમ સવારે કંઈક મસ્તી કે એવું કર્યું હોય ને તો હાંજે મીઠા મીઠા દાંત કાઢે, એટલે ખબર પડી જાય કે આને જૂની વાત યાદ આવી ગઈ છે. કા ભાઈ, શું વાંધો છે?
મીંદડો બતાવો, મીંદડો જા રહી.
જો બાકી તો આપણા બીજું તો કઈ નહીં, આપણા
તમે જો તો હવે થઈ ગયું પ્લે. મોઢું કાં વાંકું કરે છે?
એ તો જેવું હોય એવું લે. હવે
હજી બીજું ચેક કરવાનું, પકડવાનું.
વાંકું કે ગમે એવું.
એ હું ખોલો,
હવે જે આપણા ગળે વર્ગી ગયું એ વર્ગી ગયું, એમાં કાંઈ ના નહીં.
આ હું ખોલો, હું ખોલી.
હાલો હવે રવને તૈયારી
નો ખોલે રૂપ તારા.
ખોલે.
નો હોય ભાઈ, તને આમ ન કરતા આવડે. હાલો ખોલો.
આઈએ આમ કરો.
હાલ ખોલ, હાલ. આજ તો જોઈ લે કે ભાઈને આવડે છે. એ ગયું, દાંત નો કાઢતો છે ને.
કેમ કરે?
હાલો, થયું.
આવું જ નથી સમજાતું.
હાલો, કરો કરો.
એમ ન થાય, અહીંયા આવત પર લેવાનું.
અરે ભાઈ, અહીંયા કર.
હજી નથી, હવે થયું.
આમાં ડટા આમ ફોટા પાડવા છે બે. આમ કર.
હે લાગે નો થાય, આખું મશીન હલે.
કા કર કર.
ના તો
લે,
मेरे पापा,
બાપ હી બાપ, બેટા હી બેટા.
मेरे पापा है ना,
હા બસ, હવે હિન્દીમાં આવી ગયો.
હાલો, એ બદલાવો જ પડશે.
मेरा पापा बाहुबली है।
હા, આ ખરાબ થયો.
આમ જો, અર અર અર, આ ખરાબ છે.
લાવે બદલાવો.
લાવો તો ઈએ બદલાવી નાખો.
बाहुबली के है ना पापा है।
હાલો હાલો. એ ભાઈ, હા જાને ભાઈ, તું હવે આવા નાખી.
मैं बाहुबली हूँ और ये मेरे पापा है।
આમ જો, આ એકદમ ગંધારું. ચાલો ધોઈ નાખું તમે યાર.
मैं
તો જો આવી રીતે આપણે આમાં પાણી ભર્યું છે ને, પાણી ભરીને આવી રીતે આ મૂક્યું છે. હવે આપણે આમાં પાછું ફિટ કરી દઈશું. જો જો ના ફિટ કરે છે. તો આપણે ડટ્ટા બદલાવી લીધા.
હાથેથી ટાઈટ થતું હોય તો ભલે, ના કરવાનું, લઈ લેવાનું, પાનાથી કરી લેવાનું.
ઠીક, તો ઓલો પાણી ચાલુ કરશો તો ખબર પડશે.
આ તો થઈ ગયો. હવે પેલા હવે બે વાલ ખોલી
હા, પછી
અને છે ને એર કાઢવો પડશે, કેમ કે આમાં એર આવી જાય. ફિલ્ટર આપણે બદલાવ્યો ને એટલે.
હમ હમ ચાલુ કરી નાખો. ઓલું સીધું ચાપ ચાલુ કરવાની છે.
ઊભી રહ્યો, અહીંયા ઓલું રાખ્યું તો ક્યાં બધું જવા દીધું.
એ નીચે પડ્યું છે પાના પકડ.
તો એર કાઢવા હાટું હોય ને પેલા આ નળી લઈ લેવાની. આ જે ઉપરની જાય છે ને અહીંથી આ એને ખેંચીને કાઢી લેવાનું.
હમ હમ
ઉપર પેલા વાલ ખોલ નાખવાનો. અહીંયા જો આ એર નીકળે.
હા,
જ્યાં સુધી સ્થિર પાણી ન આવે ને ત્યાં સુધી આને પાણીને કાઢી નાખવાનું.
પછી ઓલી નળીમાં ભરાતાય વાર લાગે છે.
એમાં પ્રેશર ન આવે.
બરાબર. હા, થઈ ગયો. હવે ફાસ્ટ આવશે. હા, તો ફૂલ થઈ ગયું.
હા, હજી આવે છે કે શું થઈ ગયું?
બસ થઈ ગયું.
હવે પાછામાં ભરાઈ દેશે.
હા, હવેથી તારું ફિલ્ટર કમ્પ્લીટ. આ ક્યાંથી પડે પાણી એમ?
એ ઓલું હમણાં કાઢ્યું તે ખરાબ પાણીની નળીઓમાં જશે અને સારા પાણીની નળી એમાં એર આવશે ને કે હવે નહીં આવે?
પૂરું પૂરું, હા, કમ્પ્લીટ થઈ ગયું, ચાલુ.
હમ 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 થઈ ગયું. આપણે પાણી આવવા માંડ્યું, ચાલુ થઈ ગયું. ઓકે, હાલો, તમે બંધ કરી દે. સવારે ગોરા વિસરીને ભરીને પછી કરીશ. ચાલો, ફિલ્ટર આવે છે ડાયરેક્ટ આમાંથી ને છે ને ગોરા પાણા આપણે ગોરા વિછરી અને પછી એમાં નળી ચડાવી દઈ એટલે આખું ભરાઈ જાય. પછી સીસાની ભરવું હોય તો ભરી, બાકી તમે આ ગોરાનું પાણી જ પી છે ને. એક ગોરામાં તો છે ને નળનો આવી રીતે વાંધો પડી ગયો છે, બારે છે કે નળ બદલાવાનું છે, પછી આપણે અહીંયા રાખી દઈશું. એટલે બે હાલે ફૂલ કરી નાખી તો થઈ ગયું. તો આપણે આ રહ્યું જો, આનું હજી કામ કરાવવાનું છે, એમાં નળને ચડાવવાનું છે એટલે. ને એક તો સરસ આમ હાલે છે, એટલે ડાયરેક્ટ આમ ફિલ્ટરનું નથી પીતા, ગાંઠ આમ ગોરામાં આપણે નળી ભરાવી પછી આખો દિવસ એમાં રીએ, ઠંડુ થાય પછી આપણે પીએ છીએ પાણી. તો હવે ફાવી ગયું છે.
પ્રેશરમાં ફેર પડ્યો.
હા, ના હાલે છે, બરાબર છે. એટલે આમાં એવું છે કે પાણી બીજે ગમ્યા જાય છે ને, તો અમે એક આવી રીતે આપણે કેટલા લીટરનું પાણી લઈ જાય ભેગું?
10 લીટર.
10 લીટરનું ભેગું ગમ્યા લઈ જ જાય, ભેગું જ પાણી હોય. ઘરનું પાણી પીને તઈ જ મજા આવે, તો વિના મજા ન આવે એમ. અને બીજે ક્યાંય પાણી પીની બહાર જાય તો દુકાનમાં ને હોટલમાં ને એમાં પાણી અમે ન પી, ઘરનું હોય એટલે ભેગું જ્યાં રિક્ષા છે એટલે આપણે લઈ જાય. તો હાલો મિત્રો, આપણે તમને આજનો બ્લોગ કેવો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય.